નમસ્કાર, જય માતાજી. Welcome smart education centre ભાવનગરમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજના આ પાવન દિવસે, એટલે કે વર્ષ 2025માં નવરાત્રિના પ્રથમ દિવસે, એટલે કે માતાજીના વારે આપણે માતાજીનો જે પાવન અવસર શરૂ થવા આજથી જઈ રહ્યો છે, એના દિવસે આપણે જે ગુજરાતની મુખ્ય સેવિકાની તૈયારી કરતી જે શક્તિ સ્વરૂપ તમામ બહેનો છે, એના માટે SMART EDUCATION CENTER એક જબરદસ્ત સરપ્રાઇઝ ગિફ્ટ લઈને એક આવી રહ્યું છે. એ છે સ્માર્ટ સખી બુક. આ શું છે? કારણ કે જગ્યાને લગતી માહિતી મુખ્ય સેવિકા 2025માં જ્યારે નવો સિલેબસ બદલાણો, જગ્યાને લગતી માહિતી 75માંથી જ્યારે 100 ગુણ કરવામાં આવ્યા ત્યારે ઘણા બધા બહેનોના મેસેજ આવ્યા કે સાહેબ, અમારે હવે 75 ગુણની તૈયારી માંડ માંડ થતી હતી, 100 ગુણ માટેનું કન્ટેન્ટ અમે ક્યાંથી ભેગું કરીશું? અને ઘણા બધા વિદ્યાર્થીઓની ડિમાન્ડ હતી કે સાહેબ, તમે સારી એવી બુક તૈયાર કરો જેની અંદર 100 100 ગુણનું બધું કવર થઈ જાય. સાથે સાથે CDPOનો સિલેબસ જે છે એ આખો ઓફિશિયલ સિલેબસ જે છે એ સિલેબસ મુજબની આખું એક પરફેક્ટ બુક આજ સુધી ગુજરાતમાં ક્યાંય અવેલેબલ નહોતી. એટલે જ આપણે નામ રાખ્યું છે સ્માર્ટ સખી બુક, જે ગુજરાતની પહેલી એવી બુક છે જે મુખ્ય સેવિકા અને CDPOના જગ્યાને લગતી માહિતીનું બ્રહ્માસ્ત્ર છે, શ્રદ્ધેય બુક છે, વિશ્વાસપાત્ર બુક છે. તો આ બુક શું છે એની આપણે ચર્ચા કરીએ તો સૌથી પહેલાં કોઈ પણ સારા કાર્યની જ્યારે આપણે ચર્ચા શરૂઆત કરવાની હોય ત્યારે હંમેશા આપણે જે પ્રથમ પૂજનીય દેવ છે એનું આપણે આહવાન કરવું પડે. એટલે કે વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. આ સાથે આપણે જે વિદ્યાની દેવી છે એમને પણ આપણે એક આહવાન કરીએ કે સરસ્વતી મહાભાગે વિદ્યા કમલ લોચને વિદ્યારૂપે વિશાલાક્ષી વિદ્યામ દેહી નમસ્તુતે. હે મહા ભાગ્યવતી જ્ઞાનદાત્રી, જ્ઞાન રૂપા કમલ કે સમાન વિશાલ नेत्र वाली माँ सरस्वती, मुझे आशीर्वाद दो, मुझे विद्या दो, मैं आपको सादर नमस्कार करता हूँ। તો આ સાથે આપણે આ બુકનું જે છે એ લોન્ચિંગ કરીએ છીએ. આજનો દિવસ ખૂબ જ પવિત્ર છે, કારણ કે નવરાત્રિ જે છે એ શરૂ થવા જઈ રહી છે. તો તમામ જે તૈયારી કરતી તમામ બહેનો છે એને મારા વતી બધાને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના. અને આ જે નવરાત્રિ જે છે એ તમારા માટે ખૂબ જ શક્તિ અને સમૃદ્ધિ લઈને આવે ને આવતી નવરાત્રિ પહેલાં તમે જે કાંઈ જોયેલા સ્વપ્ન છે એ પૂર્ણ થાય એવી માતાજીને હું પ્રાર્થના કરું છું.
આપણે જે સખી બુક છે એની આજે આપણે લોન્ચિંગ કરીએ છીએ, મુખ્ય સેવિકા અને સીડીપીઓ માટે જગ્યાને લગતી માહિતીની શ્રદ્ધેય બુક. આ એનું ફ્રન્ટ પેજ ટાઇટલ છે, લખેલું છે ગુજરાતમાં સૌ પ્રથમવાર મુખ્ય સેવિકા અને CDPOમાં જગ્યાને લગતી માહિતી માટે ગૂગલ સર્ચ, ઓફિશિયલ વેબસાઇટ અને સરકારી મોડ્યુલનો ઉપયોગ કરીને તૈયાર કરવામાં આવેલું એક સર્વશ્રેષ્ઠ પુસ્તક. આની આપણે ચર્ચા કરીએ તો મેં અહીંયા આગળ એક આખો લેખ લખેલો છે કે આજના સ્પર્ધાત્મક યુગમાં સરકારી નોકરીનું આકર્ષણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. એમાં પણ ખાસ કરીને છેલ્લા દાયકામાં નોકરીઓમાં બહેનોનું પ્રમાણ વધી ગયું છે અને માત્ર બહેનો માટેની જો કોઈ સરકારી નોકરી હોય તો એ છે મુખ્ય સેવિકા અને CDPO. SMART EDUCATION CENTER Bhavnagar વર્ષ 2014થી મુખ્ય સેવિકા અને CDPOની તૈયારી કરાવવામાં અગ્રેસર રહ્યું છે. ગત મુખ્ય સેવિકાની પરીક્ષામાં ઓનલાઈન ઓફલાઈન માધ્યમથી 50થી વધુ બહેનોએ સરકારી નોકરીમાં જોડાયા છે, જે અમારા માટે ગૌરવની વાત છે. આ સાથે વર્ષ 2025માં જ્યારે મુખ્ય સેવિકાનો સિલેબસ આખો બદલાયો ત્યારે જગ્યાને લગતી માહિતીમાં 75માંથી 100 ગુણ કરવામાં આવ્યો. એટલે આ તૈયારી કરતી બહેનોમાં એક જ ચિંતા હતી કે બધી જે આખો સિલેબસ કવર કરતી હોય એવી કોઈ બુક માર્કેટમાં આજ સુધી તો અવેલેબલ નહોતી. હવે પહેલી અવેલેબલ થાય છે ને હવે પછી કદાચ કોઈક બીજી કોપી પેસ્ટ કરીને અવેલેબલ થાય. તો હવે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે SMART EDUCATION CENTER દ્વારા એક શ્રદ્ધેય બુક તૈયાર કરવામાં આવી છે જેમાં સંપૂર્ણ સિલેબસ કવર થઈ જશે. આ બુકની ખાસિયતની વાત કરીએ તો છેલ્લા 3 સીડીપીઓ અને 3 મુખ્ય સેવિકા, ખાસ કરીને 3 સીડીપીઓ 2018, 19 અને 22 અને ખાસ કરીને ગત મુખ્ય સેવિકાનો પેપર જે હતો એના જે પ્રશ્નો હતા એના 4 ઓપ્શન્સને ગૂગલ સર્ચ કરી કરીને બનાવવામાં આવ્યા છે. ગૂગલ સર્ચ કરીને જે માહિતી મળી છે એ માહિતી આના આધારે એની થિયરી લખી ઓલ ઇન વન મટીરિયલ તૈયાર કરવામાં આવ્યું છે. આ એક સૌથી મોટી બુક, આ બુકની સૌથી મોટી ખાસિયત હોય તો આ છે. આ બુક આપને આવનારી મુખ્ય સેવિકા અને CDPOની તૈયારી માટે એક બ્રહ્માસ્ત્ર સાબિત થશે અને ખરા અર્થમાં એનું જે નામ છે સખી, ખરા અર્થમાં મુખ્ય સેવિકા અને CDPOની તૈયારી કરતી બહેનો માટે ખરા અર્થમાં સખી બુક બનશે, સખી બનશે. આ બુકને તૈયાર કરવામાં જે આખો સ્માર્ટ એજ્યુકેશન સેન્ટરનો સ્ટાફ હતો, તમામ સ્ટાફનો જે છે એ હું આભાર વ્યક્ત કરું છું અને આ પુસ્તકને ભૂલ રહિત બનાવવા માટે ઘણા પ્રયત્નો કરવામાં આવ્યા, છતાંય જો કોઈ ભૂલ રહી ગઈ હોય તો અમારું જે છે એ ધ્યાન દોરજો અને અમને કહેજો. બુકની બીજી ખાસિયત મેં તમને કીધી કે સંપૂર્ણ અભ્યાસક્રમ જે છે આખો આવરી લેવામાં આવ્યો છે. દરેકે દરેક મુદ્દાને એકદમ સાદી અને સરળ ભાષામાં બધાને સમજાવવામાં આવ્યા છે. ખાસ કરીને જે મુખ્ય સેવિકા અને CDPOના જે પૂછાયેલા પ્રશ્નો છે એ પ્રશ્નોનું ગૂગલ સર્ચ કરી કરીને અમને માહિતી તૈયાર કરી છે.
એટલે બહુ પરફેક્ટ બુક છે, આનાથી વિશેષ કશું નહીં આવે. આ મુખ્ય સેવિકાનો આખો સિલેબસ પણ આની અંદર મૂકવામાં આવ્યો છે, જેમાં જે 100 માર્કનો જગ્યાને લગતી માહિતી જે છે એના 100 ગુણ છે એ સંપૂર્ણ આમાં કવર થઈ જશે. સાથે સાથે બુકમાં CDPOનો આખો સિલેબસ છે, એમાં 100 માર્કનું જે કમ્પલસરી હોય છે જગ્યા, જીકે ને રિઝનિંગ ને ઇતિહાસ, ભૂગોળ, સાહિત્ય, વારસો એ બધું. પણ જે જગ્યાને લગતી માહિતીના જે એના 15 મુદ્દાઓ છે, પોષણ અને સ્વાસ્થ્યથી શરૂ કરી ગુજરાતના બાળકોમાં આરોગ્ય, અમે ખાસ કરીને આ મુદ્દાને ધ્યાનમાં રાખ્યા છે, કારણ કે CDPOમાં line to line topic wise detailing આપ્યું છે કે અમે આમાંથી પૂછીશું. મુખ્ય સેવિકામાં આવા કોઈ ડિટેલ જે છે એ જાહેર કરી નથી અને બંને એક જ ડિપાર્ટમેન્ટમાંથી છે, બરાબર? એટલા માટે અમે આને વધુ ધ્યાનમાં રાખીને આની લાઇન ટુ લાઇન, લાઈક પોષણ અને સ્વાસ્થ્ય હોય તો પોષણ અને સ્વાસ્થ્યમાંથી શું શું લેવું, બરાબર, એ બધી જ બુકોનું કલેક્શન કરીને ઓફિશિયલ વેબસાઇટ છે, ગૂગલ સર્ચ કરી કરીને CDPOના છેલ્લા 3 વર્ષના જે કાંઈ પેપરો હતા આ પેપરોના પ્રશ્નને અને ઓપ્શન્સને ગૂગલ સર્ચ કરી કરીને બનાવવામાં આવ્યું છે. એટલે સંપૂર્ણ કવર થઈ જાય એવું બુક છે. એનો તમે ઇન્ડેક્સ જુઓ ને તો ઇન્ડેક્સના મેં 4 ભાગ પાડ્યા છે. પેલો ભાગ જે ઇન્ડેક્સનો એવો છે કે જે મોસ્ટ આઈએમપી હોય. મોસ્ટ આઈએમપીનો મતલબ એવો થાય કે તમારો જે સિલેબસ છે 100માંથી 70 પ્રશ્નો જે છે ને 70+ પ્રશ્નો માત્ર આટલા ટોપિકમાંથી જ હશે. 60થી 70% પોર્શન જે છે એ પહેલા પોર્શનમાંથી, એટલે લખ્યું છે આ તો વાંચવા જ પડશે. ઈ ટાઇટલ હારે કે ભાઈ હું અને મારું પોષણ. હવે જો, હવે આ ટાઇટલ મેં પાછા સાવ નવા જ મૂક્યા છે, આહારના ઘટકો નથી લખ્યું, મેં બધાના ટાઇટલ ફેરવી નાખ્યા. પહેલું ટાઇટલ છે હું અને મારું પોષણ, એટલે આહારના ઘટકો. બીજું છે મને મળતી સરકારી સહાય, આવું નામ આપ્યું છે એટલે કૌંસમાં સરકારી યોજનાઓ. પછી આપ્યું છે માતાનો એક અંશ બાળક, માતા અને બાળક ચેપ્ટર. પછી આપ્યું છે મારી શારીરિક તકલીફો, તો વિવિધ રોગો. પછી આપ્યું છે વિવિધ રોગોનું બ્રહ્માસ્ત્ર એટલે કે રસીકરણ. પછી આપ્યું છે આંગણવાડીમાં ચાલતા વિવિધ કાર્યક્રમો. પછી આપ્યું છે સરકારના આરોગ્યને લગતા કાર્યક્રમો. આની ખાસિયત આ છે કે 19 સપ્ટેમ્બર 2025 સુધીની અપડેટેડ માહિતી છે. આમાં 25 સુધીની અપડેટેડ માહિતી છે. એટલે કે 19 સપ્ટેમ્બર, આપણે બુક લોન્ચિંગ આજે થઈ રહ્યું છે 22 સપ્ટેમ્બરે, અને 19 સપ્ટેમ્બર સુધીમાં જે પોષણ માસ 2025 છે એની વિગતો પણ અમે લઈ લીધેલી છે. એટલે લગભગ બધું કવર થઈ ગયું. જે બીજો વિભાગ જે છે આ વાંચવા પડશે. આ વાંચવા પડશે એટલે કે એનો મતલબ એવો થાય કે તમે એને રીડિંગથી કરી શકશો અને સહેલા ચેપ્ટર છે.
બરાબર? આટલા ચેપ્ટર જે છે એ સહેલા છે, એકદમ સહેલા છે, એમાં કંઈ બહુ ટેન્શન લેવાની જરૂર નથી. ત્રીજો વિભાગ જે છે આ વાંચવા પડશે, માનવ શરીર, જે અગાઉની બુકમાં નહોતું પણ અપડેટેડ છે. જો તમારી પાસે જૂની બુક હોય તો એમાં પ્લસ આ વસ્તુ છે, અને જૂની બુક ન હોય ને આ એક બુક આવી ગઈ એટલે જગ્યાને લગતું બધું જ આવી ગયું. અને છેલ્લું છે, આ તો ભૂલ્યા વગર વાંચવું જ પડશે, કારણ કે એની અંદર ગૂગલ સર્ચ કરી કરીને મેં સ્માર્ટ ફેક્ટ્સ તૈયાર કર્યા છે. હવે આ જે ચારેય વિભાગ જે છે ને એને ડિટેલમાં કહું તો પહેલો વિભાગ જે છે આ તો વાંચવા જ પડશે, જેના 7 ટોપિક છે. મુખ્ય સેવિકા અને CDPOની પરીક્ષામાં જગ્યાને લગતી માહિતી માટે આ વિભાગ ખૂબ મહત્વનો ગણી શકાય. અહીંયા તમામ ટોપિક જે છે એ પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ અગત્યના છે અને સાથે સાથે ખૂબ ધ્યાનથી લાઇન ટુ લાઇન તૈયારી કરવી પડશે, લાઇન ટુ લાઇન તૈયારી જે છે એ કરવી પડશે. બીજો વિભાગ એવો છે કે તમે ખાલી એને વાંચી લેશો ને તોય તમે આસાનીથી યાદ રાખી શકશો, એટલે એનું નામ આપ્યું છે આ તો વાંચવા પડશે. અહીંયા આગળ જો આંગણવાડી વિશે જાણીએ, મારું કાર્ય મારી ફરજ, આંગણવાડીની ઉપયોગિતા, ટાઈમ ટેબલ, પૂર્વ પ્રાથમિક શિક્ષણની બાબતો, પૂર્વ બાલ્યાવસ્થા સંભાળ અને વિકાસ, સંદેશા વ્યવહાર, કુપોષણ, જન્મજાત ખામી, ગર્ભનિરોધક પદ્ધતિઓ, બાયોમેડિકલ વેસ્ટ, વિવિધ દિવસોની ઉજવણી, ફૂલ ફોર્મ, આરોગ્યને લગતા કાયદાઓ, મહત્વની સંસ્થાઓ, મહત્વના કોષ્ટકો. આ તમે વાંચીને યાદ રાખી શકશો અને એમાં વાંચવું જ પડશે, સમજણ એમાં બહુ ઓછું આવશે. ત્રીજો વિભાગ એવો છે માનવ શરીર. આમ સીધા જ પ્રશ્નો પૂછાવાની શક્યતાઓ ઓછી છે, પણ જે પ્રશ્ન પૂછાય એની સમજણ જે બેઝિક લેવાની હોય ને એના માટે આ વિભાગ જરૂરી છે. એટલે એ વિભાગ જે છે એ આપણા માટે જે પ્રશ્ન પરીક્ષામાં પૂછાવાના છે એના માટે જરૂરી છે. અને સૌથી મહત્વનો અને જો કોઈ ટ્રમ્પ કાર્ડ ટોપિક હોય કે આની અંદરથી જ પરીક્ષામાં પૂછાવાની પૂરેપૂરી સંભાવના હોય તો એ છે વિભાગ 4. ભૂલ્યા વગર વાંચવું જ પડશે, નહીં જ ચાલે. એ છે સ્માર્ટ ફેક્ટ્સ. સ્માર્ટ ફેક્ટ્સનો મતલબ થાય આવનારી જે CDPO અને મુખ્ય સેવિકાની પરીક્ષા માટે સૌથી વધારે મહત્વનું ગત મુખ્ય સેવિકાના અને CDPOના જે પેપરમાં જે પૂછાયેલા પ્રશ્નો હતા ને એ પ્રશ્નનું ગૂગલ સર્ચ કરીને કન્ટેન્ટ તૈયાર કર્યું. એ પ્રશ્ન પૂછાયેલા પ્રશ્નોના જે 4 ઓપ્શન હતા એનું ડિટેલિંગ અમે લખ્યું છે અને એ ડિટેલિંગને વિસ્તૃતીકરણ ગુજરાતી કરી કરીને ટ્રાન્સલેટ કરી કરીને સ્માર્ટ ફેક્ટ્સ તરીકે અહીંયા સમાવવામાં આવ્યું છે. એટલે તો ઓલ ઇન વન નામ આપ્યું છે ભાઈ, બધું જ આવી ગયું. આનાથી વિશેષ I don't think કે આમાં કંઈ જરૂર પડે. અને અગાઉની પરીક્ષાના ગત CDPOના 3 પેપર અને મુખ્ય સેવિકામાં જગ્યાને લગતી માહિતીનો પેપર.
આટલી જે છે ને આટલું કન્ટેન્ટ, હું તમને એટલી ખાતરી આપું, આ બુક જે છે એ તમે વાંચજો, જગ્યાને લગતી માહિતીમાં લગભગ તમારે બધું જ કવર થઈ જશે. હવે બહુ બધી જગ્યાએ ફાફા મારવાની જરૂર નહીં પડે, કોઈ જગ્યાએ તમારે ફાફા મારવાની જરૂર નહીં પડે. જગ્યાને લગતી માહિતી બુક વાંચવી હોય, જગ્યાને લગતી માહિતી તૈયાર કરવી હોય, સીધી બુક ઉપાડો, સખી બુક, લાઈન ટુ લાઈન વાંચવા માંડો. 546, 556 પેજ છે, 556 પેજ તમે ગોખી નાખો એટલે 100માંથી 90 પ્લસ આવી જશે. પછી તમારી સમજણ શક્તિ ઉપર આધાર રાખે. સીધી આડકતરી રીતે તો પ્રશ્નો પૂછાશે જ. આ બુક આજથી પ્રી બુકિંગ શરૂ થાય છે, આજથી બુકિંગ શરૂ થાય છે, પણ બુક દશેરાએ અમારી પાસે આવશે. એટલે 2/10થી બધાને ડિલિવરી જે છે એ શરૂ થઈ જશે. જો વહેલા આવી જશે તો વહેલા ડિલિવરી શરૂ કરી દઈશું, બટ અમે મેક્ઝિમમ ટાઈમ લઈએ છીએ કે 2/10થી આ બુકની ડિલિવરી જે છે એ શરૂ થશે. એટલે તમને મળવા પાત્ર થશે દશેરા પછી. એટલે બુકનો ઓર્ડર કર્યા પછી કોઈ પેનિક ન થતા, કોઈ પેનિક ન થતા, અમને મળી નથી ને અમારા આમ ને તેમ ને બધા માટે બધી વ્યવસ્થા કરી છે. બરાબર છે, કમ્પ્લીટ ડિટેલ આપું છું. આ બુક જે છે એ ઓઝા બુક સ્ટોલ ભાવનગરથી જ મળશે, સંસ્થાએ આવીને નહીં જ મળે. સંસ્થાએ આ બુક નહીં હોય, ઓઝા બુક સ્ટોલ ભાવનગર જઈને તમારે રૂબરૂ લેવાની રહેશે. અથવા તો તમે ગુજરાત બહારના છો તો એની વેબસાઇટ જે છે એની અંદર ક્લિક કરી અને એમાં તમે ડાયરેક્ટ ઓર્ડર કરી શકશો. આ ઓઝા બુક સ્ટોલની આખી ડિટેલ છે. પુસ્તકોની નાનકડી દુનિયા, Oza book stall, ozabook.com કરશો એટલે તમને ઓઝા બુક સ્ટોલની વેબસાઇટ મળશે. અહીંયા આગળ નંબર ન દેખાતા હોય તો ફરી વખત લખી દઉં છું, નિલેશભાઈ ઓઝા કરીને છે, બરાબર? નિલેશભાઈ ઓઝા. આખું જે છે એ કુરિયરથી માંડીને પેમેન્ટ બધું તમારે ત્યાં જ કરવાનું છે. નિલેશભાઈ ઓઝાનો અહીંયા આગળ નંબર લખું છું, 9099372379. આ જે છે ને એ તમારે યાદ રાખવાનું છે. અને ઓર્ડર તો ઓનલાઈન જ કરવાનો છે, બુક વેબસાઇટ ઉપર જઈને જ તમારે ઓર્ડર કરવાનો રહેશે, બરાબર? આની ડિટેલ વેબસાઇટ જે છે એ આના વિડીયોના ડિસ્ક્રિપ્શન લિંકની વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં એની લિંક હું નાખી દઈશ, એટલે તમે આ ઓર્ડર જે છે એ ત્યાં કરી શકશો. અને કોઈ પણ સંસ્થાને ફોન કરવાનો નથી, બુક માટે કોઈ પણ સંસ્થાને ફોન કરવાનો નથી. ડિલિવરી માટે તમારે જે છે એ આ નંબર ઉપર તમારે ફોન કરવાનો રહેશે, બરાબર છે? આ બુક તમને મળી જાય એટલે અમારી એક રિક્વેસ્ટ છે, બધા જ પોતાનો બુકનો એક વિડીયો કે તમને બુક જે છે એ કેવી લાગી, આ જે છે ને એ તમે આ નંબર ઉપર વોટ્સઅપની અંદર એક શોર્ટ વિડીયો જે છે એ તમે મૂકી દેજો, બરાબર છે? શોર્ટ વિડીયો જે છે 1 મિનિટનો શોર્ટ વિડીયો, 1 મિનિટનો શોર્ટ વિડીયો જે છે એ તમારે મોકલી દેવાનો છે બુક વાંચ્યા, આખી બુક જોયા પછી.
આખી બુક જોયા પછી તમે આ નંબર ઉપર નંબર નોંધી લેશો, 6359777788. 1 મિનિટનો શોર્ટ વીડિયો તમે અમને મોકલી આપશો તો અમારા માટે એ બુકનો રિવ્યૂ જે છે એ કેવો રહેશે એના ઉપર અમે બેસ્ટ રિવ્યૂ જે છે એને અમે બધા સોશિયલ મીડિયામાં શેર કરીશું. બેસ્ટ બુક છે, જો કે કંઈ ઘટશે જ નહીં. તમે ખાલી બુક હાથમાં આવશે એટલે તમને વાંચવાની એટલી મજા આવશે, એટલી સાદી સરળ ભાષામાં, એટલી સાદી સરળ ભાષાની અંદર જે છે એ મેં કીધું છે, બરાબર? આ સાથે અમે આજના દિવસે તૈયારી માટે અમે એક સખી બેચ લોન્ચ કરીએ છીએ કે પરફેક્ટ પ્લાનિંગ સાથેની સખી બેચ જે છે એના તમામ વીડિયો, જે સખી બુક જે છે ને એના તમામ વીડિયો સખી બેચમાં હશે. પ્લસ દિવસ વાઇઝ ડે 1થી શરૂ કરી અને જેટલા દિવસોનું પ્લાનિંગ બનશે એમાં રેકોર્ડિંગ તમને એ પણ કહેશું કે શું વાંચવું, પહેલા દિવસે શું વાંચવું, કયું કન્ટેન્ટ વાંચવું, એનો વીડિયો મૂકીશું. આ 8 વિષયો જે છે ને, 8-9 વિષયો આવશે. જગ્યાને લગતી માહિતી જે છે એ આખી આવશે, પછી રિઝનિંગના લેક્ચર આવશે આખા, બરાબર? પછી ગણિતના લેક્ચર જે છે એ આવશે, ગુજરાતીના લેક્ચર જે છે એ આવશે, પછી ઇંગ્લિશના લેક્ચર જે છે એ આવશે. સાથે સાથે ગુજરાતી, ઇંગ્લિશ, ગણિત, રિઝનિંગ, જગ્યાને લગતી માહિતી, બંધારણ જે છે એ આવશે, પછી સાહિત્ય છે એના લેક્ચર પણ મુકાશે અને સ્ટેટિક જીકે જે છે એના લેક્ચર પણ મુકાશે. આની અંદર ઇતિહાસ, ભૂગોળ, બંધારણ, વારસો બધું કવર થઈ જશે. સાથે કરંટ અફેર જે છે એ પણ મુકાશે. એ ડે વાઇઝ પ્રમાણે પ્લાનિંગ પ્રમાણે હશે. કરંટ અફેર્સ જે છે એ ઓક્ટોબર મહિના, સપ્ટેમ્બર મહિના મહિનાનું આવશે. દર રવિવારે 200 માર્કનો પેપર મુકાશે. આ પણ 22 તારીખથી જ લોન્ચ થાય છે, એટલે કે આજથી જ 22/9થી, બરાબર? 6 દિવસ ડેમો લેક્ચર યુટ્યુબમાં આવી જ જશે આ ચેનલ ઉપર. 6 દિવસ ફ્રી ડેમો લેક્ચર છે. અને પૂર્ણ શક્તિ બેચના જે વિદ્યાર્થીઓ હોય એને એક અલગ ફોલ્ડર બની જશે, એને આ બેચ લેવાની નથી. જે લોકોએ પૂર્ણ શક્તિ બેચ લીધેલી છે એને અલગ ફોલ્ડર આવી જશે, બરાબર? એટલે એને કોઈ લેવાની જ નથી, એના માટે ફોન ન કરતા. બીજું કે અહીંયા આગળ દર રવિવારે ફૂલ સિલેબસ, મહત્વના વિષયો બધા કવર થઈ જશે. દર મહિને એક મોટિવેશનલ લેક્ચર આમાં લેવાશે, કઈ રીતે તૈયારી કરવી, આખા મહિનામાં તમે શું કર્યું, એનું પરફેક્ટ પ્લાનિંગ સાથેની જે છે એ આવી જશે. એના માટે smart education centre application download કરવાની. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની સાથે જ તમે સ્ટોરમાં જઈ અને કન્ટેન્ટ જે છે એ આખી તૈયાર કરી શકો છો. સિલેક્ટ સખી બેચ, એમાં ડે વાઇઝ પ્રિપરેશન જે છે એ પહેલા દિવસથી તમે તૈયારી શરૂ કરો અને તમારી તૈયારીને જે છે એ આખરી ઓપ આપો. પરફેક્ટ છે. આ સાથે બીજા પણ કોર્સ ટૂંક સમયમાં લોન્ચ થશે કે માત્ર સખી બેચ ને સખી બુકના જ વીડિયો જોવા હોય તો એનો એક અલગ કોર્સ આવશે, સાથે સાથે એની ટેસ્ટ આવશે, આખી સખી બેચ આવશે. ખાલી ગણિત રીઝનિંગ લેવું હોય તો એની પણ અલગ કોર્સ આવશે.
મુખ્ય સેવિકા માટે ખાલી જીકેનું લેવું હોય તો એનો એક અલગ કોર્સ આવશે. ઇંગ્લિશ અને ગુજરાતી લેવું હોય તો એનો એક અલગ કોર્સ હશે. આ કોર્સ કોડ છે, યાદ રાખજો. અહીંયા લખ્યું છે ને, મેં તમારા માટે જ આ સેન્ટેન્સ લખ્યું છે, મેં હાર નહીં માન શકતી ક્યુંકી મેરે હાથોં મેં કિસી કા બચપન હૈ. તમારે હાથમાં કોઈકનું બાળપણ છે, તમારા બાળકો, એના માટે તમારે આ બધું કરવાનું છે. ભલે 90 જગ્યા આવે, જગ્યામાં વધારો જ થશે, 90 જગ્યા નહીં આવે, જગ્યામાં વધારો જ થશે, પણ 90 જગ્યા આવે ને તોય તમારો વારો આવી જવો જોઈએ, એવી તૈયારી તમે કરજો. અને સખી બેચમાં જોડાઈ ગયા પછી તો કોઈ ચિંતા જ નથી, તો તો અમે તમને તૈયારી ડે ટુ ડે કરાવવાના છીએ, ડે ટુ ડે કરાવવાના. શું કરવું ને એ હું તમને કહીશ, બરાબર? તો આજના દિવસે એટલે કે આજના નવરાત્રિના દિવસે હું આ બુકને જે છે એ લોન્ચ કરું છું. બુકની ડિલિવરી જે છે એ દશેરા પછી થશે, પહેલાં થશે તો મોકલી આપીશ, પણ દશેરા પછી જ પ્લાન કરજો. આજના દિવસથી તમે ઓર્ડર જે છે એ શરૂ કરી શકો છો, પ્રી ઓર્ડર જે છે એ શરૂ કરી શકો છો. બુકની પ્રાઇસ જે છે એ 550 રૂપિયા છે, કુરિયર ચાર્જ ફ્રી, બરાબર? કુરિયર ફ્રી છે, યાદ રાખજો. 550 રૂપિયા ચાર્જ છે આખી બુક, બરાબર છે? અને કુરિયર તમને તમારા ઘરે જે છે એ મળી જશે. એટલે જે વિદ્યાર્થીઓ તૈયારી કરવા માગે છે મુખ્ય સેવિકાની અને જગ્યાને લગતી માહિતીનો પ્રશ્ન છે, જો ખાલી વાંચવું છે તો સખી બુક છે, પણ તમામ વિષયોની સંપૂર્ણ તૈયારી કરવી છે તો સખી બેચ છે. સખી બેચનો વિડીયો પણ અમે ટૂંક સમયમાં મૂકી દઈશું, જેમાં તમને આખી બેચની ડિટેલ જે છે એ મળી જશે. એના 6 ડેમો લેક્ચર તમે જોઈને નક્કી કરજો અને પછી જ જે છે એ બધું ફાઇનલાઇઝ કરજો. Okay, so wish you all the best કે આવતી નવરાત્રિ સુધીમાં તમે બધા જે છે એ તમારું સ્વપ્ન પૂરું કરો અને મુખ્ય સેવિકા બની અને તમારું, તમારા પરિવારનું, તમારા આગળનું ફ્યુચર જે છે, તમારા બાળકોનું ફ્યુચર એકદમ પરફેક્ટલી સિક્યોર કરી દો એવી માતાજી મા જગદંબા અને મા નવદુર્ગાને પ્રાર્થના સાથે આપણે આ બાબત જે છે, આ બુક જે છે આજના દિવસે લોન્ચ કરું છું. Thank you. અને બધા જે છે એ તૈયારી કરતી બહેનોને આ વિડીયો શેર કરજો અને પોતાના સ્ટેટસમાં મૂકી અને બીજાની મદદ કરજો, કારણ કે હંમેશા બીજાની મદદ કરવી, કારણ કે મદદ જેવી કોઈ સેવા નથી. ચાલો, જય માતાજી, thank you, Har Har Mahadev.